તો આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે ત્યારે જાહેર કરાતા જ પાલિકા બહાર ઉજવણી કરવામાં આવી. આણંદ નગરપાલિકા બહાર ધારાસભ્ય સહિત નગરપાલિકાના કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા. તમામ લોકોએ મીઠાઈ ખવડાવીને એકબીજાના મોં મીઠા કર્યા. શહેરના નાગરિકોએ પણ આ નિર્ણયને આવકાર્યો હતો.
આજ રોજ ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આણંદ નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો આપવા આપવામાં આવ્યો છે. તો આણંદ નગરની જનતા વતી અને આણંદ નગરના સભ્યો વતી હું નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. જો કોર્પોરેશન ડિક્લેર થઈ જાહેર થઈ જશે પછી ગ્રાન્ટોમાં વધારો થશે. ગ્રાન્ટોમાં વધારો થયા પછી આજુબાજુના જે નાના ગામોનો વિસ્તાર આમાં સમાવેશ થશે, તેમાં જે વિકાસની ગતિને વધુ વેગ મળશે.
આજે ગૃહમાં થયેલા બજેટની રજૂઆતમાં આણંદને અન્ય નગરપાલિકાઓ સાથે મહાનગરપાલિકા બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર વિષયને લઈને આણંદમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે. સીધા તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું. યોગેશભાઈ, કેટલી રજૂઆતોનું ફળ કહી શકાય જ્યારે મહાનગરપાલિકા માટે આણંદની જે નામ છે યાદીમાં સામેલ છે?
આપને જણાવતા ખૂબ આનંદ થાય છે. બે હજાર બાવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી આણંદ વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે લોકો પાસે મત લેવા ગયા હતા ત્યારે અમે પ્રજાને વચન આપ્યું હતું કે આણંદને એક મહાવિકાસની દિશામાં લઈ જવું છે. ત્યારે આણંદની પ્રજાએ ભારતીય જનતા પાર્ટી પર ભરોસો મૂકીને ભવ્ય જીત આપી અને એના અનુસંધાનમાં આણંદને મહાવિકાસની દિશામાં લઈ જવા માટે ગુજરાતના મૃદુને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે રજૂઆત કરેલી હતી અને એના ફળ સ્વરૂપે આજે બજેટ બે હજાર ચોવીસ પચીસનું બજેટની જ્યારે જાહેરાત થઈ છે ત્યારે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો આજે નિર્ણય ગુજરાતની ભાજપની સરકારે કરેલ છે.
જે પ્રમાણે આ રજૂઆત થઈ, આપ ગૃહમાં હાજર હતા, કયા પ્રકારની લાગણી થઈ હતી?
આ એક અબન્ય લાગણી હતી. ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં દિશામાં લઈ જવાનો આજે ખૂબ ઐતિહાસિક નિર્ણય ગુજરાતની સરકારે કર્યો છે. આખા વિધાનસભા ગૃહમાં એક અનેરો વાતાવરણ, એક અનેરો આનંદ હતો અને ખાસ કરીને જે લોકોના વિસ્તાર આવતા હોય સ્વાભાવિકપણે છે કે મને એવું લાગે કે મોસાળમાં મા પીરસનારી છે એટલે મને કંસારમાં ઘી વધારે જ મળવાનું છે, સાકર બી વધારે મળવાની છે. એ રીતના મુખ્યમંત્રીશ્રીનું અમારી પર ખૂબ લાગણી ભર્યું, હેતભર્યું વર્તન રહેલું છે.
જી હા, તો આ હતા યોગેશભાઈ પટેલ કે જેઓએ જે આજે જાહેરાત થઈ છે તેને લઈને ખુશી વ્યક્ત કરી છે અને સાથે જ જે પ્રમાણે આગામી દિવસોમાં આણંદ હવે વધુ વિકાસ કરશે તે પ્રકારે તેમણે આશા પણ વ્યક્ત કરી છે. સાથે સાથે સરકારનો આભાર પણ માન્યો છે. યશદીપ ગઢવી, Gujarat First, આણંદ.